શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું ઉત્તપમા. તો આમાં જો મેં એક વાટકી રવાનો લોટ લીધો છે, પછી એમાં મેં આ ટમેટાં, જો મિત્રો, એમાં પછી મેં છે ને આ ટમેટાં ક્રશ કરેલા છે એ આપણે ઉમેરીશું, અને આ મરચાં કટિંગ કર્યા છે, અને આ ડુંગળી છે. પછી આ લીલા ધાણા લીધા છે. આ બધું આપણે આમાં ઉમેરીશું. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. પછી થોડુંક લાલ મરચું ઉમેરીશું અને એક ચમચી ધાણા જીરું ઉમેરીશું. પછી એમાં આપણે આ એક ખાટી છાશ લીધી છે. જો તમારી પાસે દહીં હોય તો તમે દહીં પણ નાખી શકો છો. આને અંદર ઉમેરી અને બધું મિક્સ કરી નાખશું. જો મિત્રો, આપણે અંદર બધું ઉમેરી અને પછી એને બરાબર હલાવી લઈશું અને પછી આને છે ને આપણે દસ મિનિટ રહેવા દઈશું, એટલે આપણો રવો બધો ફૂલી જાય. પછી આપણે એના ઉત્તપમાં ઉતારીશું. સૂજી બરાબર ફૂલી ગઈ છે. પંદર મિનિટ આપણે રહેવા દીધું હતું પલાળીને. હવે એમાં આપણે થોડું ટેસ્ટ માટે ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને આ થોડા તલ ઉમેરીશું. હવે આપણે એના ઉત્તપમાં બનાવીશું. એના આપણે ઉત્તપમાં ઉતારીશું. ઉપરથી થોડું તેલ ઉમેરીશું. એક બાજુ ચડી ગયું છે આપણે ઉત્તપમાં, પલટાવી બીજી બાજુ સરખી રીતે ચડવા દઈશું, પછી આપણે એને ઉતારી. જો મિત્રો, આ આપણા ઉત્તપમાં તૈયાર છે. જો મિત્રો, આપણે રવાના લોટના ઉત્તપમાં તૈયાર છે. નાના બાળકોને આપણે આ લંચ બોક્સમાં આપી શકીએ છીએ, એ લોકોને બહુ ભાવે છે.